હું તો આજની બહેનોને એક વિનંતી કરું છું, જો તમારા ભાઈને ખૂબ પ્રેમ કરતા હોય ને, તો ભાઈને જ્યારે તમે રાખડી બાંધવા જાઓ ને, ભાઈને રાખડી બાંધીને એની પાસેથી કોઈ કવર ના માગશો, કોઈ સાડી ન માગશો, કોઈ દર દાગીનો ન માગશો, પણ ભાઈનો હાથ પકડીને એટલું જ કહો કે ભાઈ, તું જે વ્યસન કરે છે ને, ફાકી ખાતો હોય, તમાકુ ખાતો હોય, બીજું કોઈ વ્યસન હોય, ભાઈનો હાથ પકડીને ભાઈને એટલું જ કહો કે ભાઈ, જો તું ખરેખર મને પ્રેમ કરતો હોય તો તારું વ્યસન મને દઈ દે. હમ અને ભઈલા, જો તું વ્યસન કરીશ અને તને જો કઈ હાના થઈ જશે તો મારા ભાઈ હું રાખડી કોને બાંધીશ? હમ હવે તો પાછી એક ભાભી રાખડી પણ નીકળી છે. નણંદબા પોતાના ભાભીને રાખડી બાંધે. નણંદબાને એટલું જ કહો, ભાભી બીજું કાંઈ મારે નથી જોતું, ભાભી હું આજે રાખડી બાંધવા આવી છું ને એટલું જ માગું છું કે ક્યારે મારા મા બાપ ક્યારે મારા મા બાપ અને મારા ભાઈને જુદા ન પાડતા. દરેક બેન પોતાના પરિવારમાં આટલું માંગે ને સાહેબ, તો ઘરમાં સ્વર્ગ આવી જાય. ગમે તેવો ગાંડો ઘેલો ભાઈ હશે ને, પણ બેનને બહુ વાલો હશે. હા, બેન પરણીને સાસરીમાં ગઈ હોય, સાસરીમાં રહેતી હોય, બધું જ સાસરીનું ભોગવતી હોય, પણ એ બેનને જ્યારે ઠેસ વાગે ને, ત્યારે બેનના મોઢામાંથી એક જ શબ્દ નીકળે છે, ખમ્મા મારા વીરા. સતત બેન પોતાના ભાઈ માટે ચિંતિત હોય છે. ગાંડો ગેલો ભાઈ હશે ને ક્યારેય પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં નહીં મોકલે. ભાઈ પોતાની પત્નીની આંખે જ્યારે જુએ છે ને ત્યારે મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલે છે. સમાજના અનેક દાખલા છે. ભાઈ ક્યારે પોતાના મા બાપને મોકલતો નથી. અને હું તો બધી ભાભીને વિનંતી કરું છું, ભાગ્યશાળીને ઘેર નિયાણી આવે, હા, કાંઈક પૂર્વજન્મના પુણ્ય હોય ને તો આપણે ઘેર નિયાણી આવે, આપણા ઘરની કુંવાસી આવે. એ કાંઈ મોટી આશા રાખીને નથી આવતી કે મારો ભાઈ મને હોને મટી દે, મારી ભાભી મને હોને મટી દે. બસ એક મીઠો આવકારની આશા આવે છે. અને હું તો એ બહેનોને વિનંતી કરું છું કે જેવી રીતે તમે તમારા ભાભીને કહો છો ને કે મારા ભાઈ મારા મા બાપને તમે છૂટા ન પાડતા, એમ દરેક બેને પણ વિચારવું પડે કે હું પણ કોઈની ભાભી છું, હું પણ કોઈના ઘરમાં વહુ બનીને આવી છું, મારો પતિ પણ કોઈનો દીકરો છે, હું એ મા બાપ અને દીકરાને છૂટા ન પાડું. સાહેબ, એ જ સાચું રક્ષાબંધન છે.